અ, નમસ્કાર, અ, પ્રશાંત જાની, રોટરીના પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું. અ, મિત્રો, જ્યારે નીતિન ગડકરીજીએ એક હજાર એક કરોડનું પેકેજ સુરેન્દ્રનગર જિલ્લા માટે ફાળવ્યું છે, તેનાથી સ્થાનિક અર્થતંત્રને, સ્થાનિક એરિયાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો બહુ મોટો ફાયદો થઈ શકે છે, કારણ કે કચ્છ માટે જ્યારે પણ અ, લોકોને જવું હોય ત્યારે લીંબડીથી અ, ધાંગધ્રા કનેક્ટ થઈને લોકો જઈ શકે. આનાથી શહેરના વેપારીઓને, ખેડૂતોને, વ્યાવસાયિક લોકોને કનેક્ટિવિટી સરસ થશે. એનાથી અ, આર્થિક તંત્રને વેગ મળશે. આપણે એવું માનીએ કે રોડ નીકળવાથી શું ફાયદો થાય, પણ એનાથી ત્યાં હોટલો, પેટ્રોલ પંપ્સ, ત્યાંની લોકલ એરિયાનું કનેક્શન બહુ વધુ ડેવલપ થતું હોઈ શકે.
જી, ખાસ કરીને કૃષિ ક્ષેત્રે શું વિકાસ થઈ શકે છે?
અત્યારે આપણા શહેરને, એટલે કે સુરેન્દ્રનગર છે, એ કપાસ અને થોડું જીરું એના માટે પ્રખ્યાત છે. સૌથી મોટો ફાયદો એને એ થશે કે અહીંયાથી એને માલ લે કોઈ પણ જગ્યાએ ફ્લોટ કરવો છે, ટ્રાન્સપોર્ટેશન કરવું છે, તો ટ્રાન્સપોર્ટેશન ઇઝી થશે, કોસ્ટ ઓછી થઈ જશે અને ઉત્પાદનનો બગાડ ઓછો થશે, કારણ કે એને મા- કોઈ જગ્યાએ પહોંચાડવું હશે તો માલ ઝડપથી પહોંચાડી શકશે. એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો બેનિફિટ કૃષિને મળી શકશે.
ખાસ કરીને રોજગારીનો પ્રશ્ન છે, તો રોજગારનું સર્જન કેવી રીતના થઈ શકે આમાં?
આ આખો પ્રોજેક્ટ છે એ આખા જિલ્લામાં ચાલશે. એ જિલ્લામાં પ્રોજેક્ટ ચાલશે દરમિયાન કન્સ્ટ્રક્શન, એન્જિનિયર, રો મટીરિયલ, સ્થાનિક મજૂરો, સ્થાનિક સપ્લાયર્સ, આ બધાને અ, નોકરી પણ મળી શકશે. ઘણા લોકોને અ, આકસ્મિક, એટલે કે થોડા સમય માટે મળશે, ઘણાને કાયમી નોકરી પણ મળી શકશે. અને આનાથી ઉદ્યોગો અહીંયા સ્થાપવા માટે, જે આપણે ઔદ્યોગિક રીતે પછાત છીએ નાના જિલ્લામાં, એને વેગ એટલા માટે મળશે કે અહીંથી અમદાવાદ જવું હોય કે અહીંથી કોઈ સુરત જવું હોય તો એને બે કલાક, ત્રણ કલાક એને ઓછા ટાઈમમાં જઈ શકશે. તો અહીંયા વધારે ઉદ્યોગો સ્થપાવવાના પ્રયત્ન થશે અથવા તો ચાન્સ ઉજળા થઈ શકશે.
જી, ખાસ કરીને ઉદ્યોગ અને વેપાર ક્ષેત્રે શું વિકાસ થઈ શકે આમાં?
અત્યારે આપણો એરિયા છે એ સિરેમિક, થાન, ટેક્સટાઇલ, એટલે કે આપણો સુરેન્દ્રનગરનો એરિયા, અને મીઠું એટલે ધાંગધ્રા ઓનરોડનો એરિયા, આ આપણા મેઇન ઉત્પાદન અ, ના જે એરિયા છે એને બહાર સુધી પહોંચાડવા એના કન્ટેનર્સ, હેવી ટ્રક લોડ્સ, સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી એ વેહિકલો અહીંયા સુધી સરળતાથી પહોંચી શકશે અને અહીંયાથી સરળતાથી જઈ શકશે. એ ઉદ્યોગને અને ધંધાને ફાઇનાન્શિયલી ફાઇનાન્શિયલી સીધો તમને નહીં દેખાય, પણ જે ટ્રાન્ઝેક્શન ટાઈમ છે એ ઘટી જશે. એનાથી આપણા ઉદ્યોગો બહુ જ સારા બેનિફિટ થશે. ને બીજું, તરણેતર અને વઢવાણ એ ઐતિહાસિક સ્થળ છે, તો ત્યાં પ્રવાસનને પણ વેગ આપણે આપી શકીએ અથવા તો મળી શકે.
જે ખાસ કરીને સ્થાનિક અર્થતંત્રને કેવો વેગ મળી શકે આમાં?
સ્થાનિક અર્થતંત્રને એટલા માટે વેગ મળશે કે નાના વેપારીઓને પણ નવી રીચ મળશે, નવા લોકો અહીંયા થઈને જશે. આપણે એવું જોઈ શકીએ છીએ કે લીંબડી હાઈવે ને લીંબડીને ફેર નથી પડતો, પણ ત્યાંના બિઝનેસમેનોને બહુ ફાયદો થઈ શકે. એટલે કે અહીંયા સ્થાનિક લોકોને પરિવહનને હિસાબે લોકોનો ફાઇનાન્શિયલ ફ્લો અહીંયા સુરેન્દ્રનગરમાંથી પસાર થશે તો ફાઇનાન્શિયલ ફ્લો એને વધારે મળશે. નાના ઉદ્યોગ, સમજો કે પેટ્રોલ પંપ હશે તો અહીંયા રોજનું એટલા ડીઝલ પેટ્રોલ લોકો પુરાવીને આગળ જશે, હોટલો હશે, એના સપ્લાયર્સ હશે, આઈસ્ક્રીમ પાર્લર છે, તમે ફૂડ સપ્લાયર્સ છે, બધાને જ બેનિફિટ મળી શકે છે. જે ઇકોનોમી અથવા જે ફંડ છે એ સુરેન્દ્રનગરમાં રોટેટ થશે, એટલે એનીથી ડબલ ઇકોનોમી ડેવલપ થશે.
ખાસ કરીને રિયલ એસ્ટેટનો વિકાસ કેવી રીતના થઈ શકે આમાં?
આપણે હંમેશા જોઈએ છે કે બાયપાસ બને અથવા તો નવો રોડ બને એટલે એની બંને બાજુ ની રોડની કિંમત વધી જાય છે. રોડની કિંમત વધવાનું કારણ એટલે છે કે તેનું ડેવલપમેન્ટ થાય છે. સુરેન્દ્રનગરને વર્ષોથી બાયપાસની જરૂર છે, કારણ કે અહીંથી લીંબડી જતા પિસ્તાલીસ મિનિટ થાય છે. તો એ એ જે વઢવાણનો બાયપાસ થશે તો ત્યાં નવા ઉદ્યોગો, નવા હોટલો, રેસ્ટોરન્ટો, પેટ્રોલ પંપો ડેવલપ થશે અને એ જગ્યા ઓપન થવાથી રીચિંગ તમારું ત્યાં પહોંચ સહેલી થશે, એટલે ત્યાંની જમીનના ભાવ આપોઆપ વધશે, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ત્યાં સુધી પહોંચી ગયું છે.
નાના ઉદ્યોગ અને મધ્યમ ઉદ્યોગોનો વિકાસ કેવી રીતના થશે?
એમાં સૌથી મહત્વનું એ છે કાચો માલ અને પાકા માલને પહોંચાડવો, ઉત્પાદિત માલને, એ બંનેમાં ટાઈમિંગ બહુ મહત્વનો છે. અત્યારે એ અહીંથી અમદાવાદના ટ્રકનો ભાવ સમજો કે બે હજાર રૂપિયા હોય માલનો ભાવ, તો એ પહોંચાડવાનો કોસ્ટ પંદરસો થઈ જશે, કારણ કે ટ્રક કલાક કે દોઢ કલાકમાં પહોંચશે, જે અત્યારે અઢી કલાકે પહોંચે છે. એ એસએમઈ એટલે કે નાના ઉદ્યોગોને એવી રીતે એનાથી ફાયદો મળી શકશે.
ખાસ કરીને શિક્ષણ અને આરોગ્ય સેવામાં જે અત્યારે જે સુવિધાઓ મળી રહી છે તેમાં શું વધારો થશે?
શિક્ષણ માટે સુરેન્દ્રનગર અત્યારે હબ થઈ ગયું છે. અહીંયા બે યુનિવર્સિટી થઈ ગઈ છે, સીયુસા યુનિવર્સિટી, સુરેન્દ્રનગર યુનિવર્સિટી, અને દસમા ધોરણ ને બારમા ધોરણની જે સ્કૂલો છે એ ઇન્ટરનેશનલ લેવલની થઈ ગઈ છે. એટલે અત્યારે અહીંયા પણ એટલી હોસ્ટેલો શૈક્ષણિક છે. બહારથી લોકો અહીંયા એટલા માટે આવશે કે અમદાવાદમાં રહેણી કરણી ત્યાંની કોસ્ટ જુદી છે, શહેર સુરેન્દ્રનગર શહેરની કોસ્ટ ડાઉન છે, એટલે ધંધામાં, એજ્યુકેશનમાં ને દરેકમાં અહીંયા જે મજૂર પાંચસો રૂપિયા મળે છે તે અમદાવાદમાં હજાર રૂપિયામાં મળે છે. એનાથી ધંધાને ફાયદો થશે. અહીંયા એજ્યુકેશન ફી પચાસ હજાર છે તો જે અમદાવાદમાં દોઢ લાખ કે બે લાખ છે, તો સામાન્ય વર્ગના બાળકોને પણ અહીંયા ભણવા આવવું હશે તો આવી શકશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી હું એવું વ્યક્તિગત રીતે માનું છું કે શહેર, શહેરના આજુબાજુના વિસ્તારને અને બધાને આર્થિક રીતે અને એવું આપણે ચોક્કસપણે કહી શકીએ કે વિકાસની રીતે ફાયદો થઈ શકે છે.
જી, ખાસ કરીને પરિવહન અને ખર્ચમાં કેવો ઘટાડો જોઈ શકાય?
ખર્ચમાં ઘટાડો, તમે મેં કીધું એમ કે પરિવહનનો ખર્ચ બે છે, ફ્યુઅલ ઉપર આધારિત છે, કારણ કે જેટલું ઓછું ફ્યુઅલ હશે એટલીની પ્રોડક્શન કોસ્ટ ઓછી આવશે. માલ પહોંચવાની અને માલને પહોંચાડવાની આ ઇન્ડસ્ટ્રીની સૌથી મોટો પ્રોબ્લેમ છે ને આ બે જ વસ્તુનો છે, રો મટીરિયલ અને રો મટીરિયલ પ્રોડક્ટને કોઈ જગ્યાએ પહોંચાડવાની. આ જે કનેક્ટિવિટી ડેવલપ થઈ છે લીંબડીથી ધાંગધ્રા બાયપાસની, એટલે કે હવે પછી બોમ્બેથી નીકળતો માલ સીધે સીધો તમે ભુજ સુધી ફોર ટ્રેકમાં વિધાઉટ એની હેઝિટેશન પાસ થઈ શકશે. એટલે Surendranagar will be the center point. આજ દિન સુધી રેલવે માટે આપણે સેન્ટરમાં હતા, હાઈવે આપણને ટચ નહોતો કરતો, જે આપણા વિકાસને રોકતો હતો, શહેરના વિકાસને રોકતો હતો, કારણ કે લોકો વેહિકલથી આવી નહોતા શકતા. એ આપણના આ રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી શહેરને બહુ મોટો ફાયદો થશે.